ભાવનગર રાજ્યના ગોહિલવાડના છેલ્લા રાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલનો ઇતિહાસ. ઓગણીસો બારની ઓગણીસમી મે એ ભાવનગર રાજ્યના છેલ્લા રાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીનો જન્મ થયો હતો. સ્વતંત્ર ભારતના એકીકરણ માટે સૌપ્રથમ પોતાનું રાજ્ય Sardar Patel ને સોંપ્યું હતું. ત્યારબાદ તેઓ મદ્રાસના ગવર્નર તરીકે નિમાયા હતા. પિતા ભાવસિંહજીના અવસાન બાદ સાત વર્ષની ઉંમરે તેમણે ભાવનગરની ગાદી સંભાળી હતી. બાર વર્ષની ઉંમરે તેઓ ગાંધીજીને મળ્યા હતા અને તેમનાથી તે ખાસા પ્રભાવિત થયા હતા. તેઓ સુધારાવાદી, પ્રજાવાત્સલ, દીર્ઘદ્રષ્ટા તથા સારા રાજનીતિજ્ઞ હતા. ભાવનગર રાજ્યના છેલ્લા રાજવી કૃષ્ણકુમારસિંહનો જન્મ ઓગણીસ મે ઓગણીસો બારના રોજ થયો હતો. તેઓ મહારાજા ભાવસિંહ ગોહિલ બીજાના ઉત્તરાધિકારી તરીકે ગાદીએ આવ્યા હતા. સ્વતંત્ર ભારતના એકીકરણ કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલને સૌપ્રથમ પોતાનું રાજ્ય આપ્યું હતું. ત્યારબાદ તેઓ મદ્રાસના ગવર્નર તરીકે નિમાયા હતા. બાર તેર વર્ષની ઉંમરે ભાવનગર આવેલા ગાંધીજી સાથે કૃષ્ણકુમારસિંહની મુલાકાત યોજાઈ, જેમનાથી તેઓ ઘણા પ્રભાવિત થયા હતા. પ્રભાશંકર પટ્ટણીના સાનિધ્ય અને માર્ગદર્શન તેમનું ઘડતર બળ બની રહ્યા. રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી કૃષ્ણકુમારસિંહને ઇંગ્લેન્ડની વિખ્યાત પબ્લિક સ્કૂલ હેરોમાં મૂકવામાં આવ્યા હતા. ત્યાં ત્રણ વર્ષ અભ્યાસ કરી ક્રિકેટ, ફૂટબોલ, નિશાનબાજી વગેરેનો શોખ કેળવ્યો. ઈ સ ઓગણીસો એકત્રીસમાં Krishnakumarsinh પુખ્ત વયના થતાં રાજ્ય વહીવટની ધુરા સંભાળી લીધી. તે જ વર્ષે ગોંડલના રાજા ભોજરાજના પુત્રી વિજયાબા સાથે તેમના લગ્ન લેવાના. ઈ સ ઓગણીસો એકત્રીસમાં મહારાજા કૃષ્ણકુમારસિંહના લગ્ન ગોંડલના મહારાજા ભોજીરાજસિંહના પુત્રી અને મહારાજા ભગવતસિંહજીના પૌત્રી વિજયાબા કુંવરબા સાથે થયા. આ લગ્નથી એમને બે પુત્રો અને ત્રણ પુત્રીઓ મળીને પાંચ સંતાનો થયા. ઈ સ ઓગણીસો અડતાલીસમાં Krishnakumarsinh મદ્રાસના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનવાનું બહુમાન મેળવ્યું. એ જ વર્ષે એમને રોયલ ભારતીય નૌકાદળના માનદ કમાન્ડર પણ બનાવાયા. ભાવનગરમાં આવેલા નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના પ્રમુખ તરીકે અને યુનાઇટેડ સર્વિસીસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના વાઇસ પેટ્રન તરીકે પણ કાર્ય કર્યું. બે એપ્રિલ ઓગણીસો પાસઠના દિવસે બાવન વર્ષની ઉંમરે અને છેતાલીસ વર્ષના શાસનકાળ પછી એમનું ભાવનગરમાં જ અવસાન થયું. ભાવનગર યુનિવર્સિટી હવે Maharaja Krishnakumarsinhji ભાવનગર યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. આ અંગેનું વિધેયક મંગળવારે ગુજરાત વિધાનસભામાં વર્ષ બે હજાર બારમાં સર્વાનુમતે પસાર થયું હતું, જેને લીધે ભાવનગર યુનિવર્સિટી અધિનિયમ પણ હવે Maharaja Krishnakumarsinhji અધિનિયમ તરીકે ઓળખાય છે. ઉલ્લેખનીય છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહે કરેલા અભૂતપૂર્વ, સંદર્ભ આપો, ધાર્મિક, સાહિત્યિક, શૈક્ષણિક, સામાજિક પ્રદાન બદલ તેઓને માનાંજલિ અર્પવા માટે આ યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ દ્વારા આ નામાભિધાન અંગેનો ઠરાવ કર્યો હતો. તેના અનુસંધાનમાં આ વિધેયક છેક બે હજાર બારમાં વિધાનસભામાં રજૂ થયું હતું અને સર્વાનુમતે પસાર થયું.